તો ટન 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 લાગે મારો પ્લેટિનો. તો જાય તે ગયો. તો જય માતાજી મિત્રો, મારું નામ છે montu. ફરીથી તમારા નવા બ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો આજે છે પેલું નોરતું અને આપણે જવાનું છે અત્યારમાં મઢે. જો આ ચા થાય, ચા થઈ જાય ને ત્યાં લગીમાં મઢે જઈને આવતો રહું અને પછી જવાનું છે વાડીએ. ચાલો મઢે જતા હું. ફાઇનલી મિત્રો અત્યારે આવી ગયો છું મઢે. અને જો મિત્રો આરતી વારતી થઈ ગઈ હતી અને હું દર્શન કરી લઉં અને પછી જવાનું છે વાડીએ. જો લાઈટો બંધ કરી નાખી છે આવીને, તો હું દર્શન કરી લઉં પછી આવી વાડીએ. મિત્રો રોજની જેમ આજે પણ વાડીએ આવી ગયો હું. પેલું નોરતું હે ને તોય વાડીએ આવવું પડ્યું. તો મિત્રો અત્યારમાં વાડીએ આવી ગયો હું. જો આ ગા ગા દોઈ લીધી છે અને આ ખોખીમાં પાણી ચાલુ કરવાનું છે. અને રાહુલ વહી ગયો છે દૂધ લઈને ઘરે. નોરતે મઢે સંદરમાં ને એવું સડાવવાનું છે તો અહીંયા વયા ગયા છે અને આપણે ખોખીમાં પાણી ચાલુ કરવાનું છે. તો જોઈએ હાલો આજ નદી કેવોક જાય છે. અને પેલું નોરતું છે એવો મિત્રો, ઘર બે રંબા વયા જજો. તો સારું હાલો હું ખોખીમાં પાણી ચાલુ કરી નાખું. અને મિત્રો અત્યારે એક વાગી ગયો ને હોંડા ધોવા આવી ગયો હું. મારા પપ્પા મને લેવા આવ્યા હતા, પછી મેં કીધું હાલો હોંડા ધોઈ નાખું, નવરાત્રી હતી. તો જો મિત્રો હોંડા ધોવા આવી ગયો હું. આવું હોંડા હે તો આ ખેતરમાંથી લાવતો હતો ને ત્યાં વચમાં ગારો હતો, ત્યાં ગારા વાળું બગડી ગયું છે. સારું હાલો આને ધોઈ નાખું મસ્તી ગાનું. તો ફાઇનલી મિત્રો આપણે હોંડા ધોઈ નાખ્યું છે. જો ફૂલામ ફૂલ ગારો કાઢી નાખ્યો છે, કેટલો ગારો હતો. તો ટન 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 લાગે મારો પ્લેટિનો. જો મસ્તી ગાનું થઈ ગયું છે. મેગવીલ બેગવીલ અસર ધોયા છે. મિત્રો જોઈએ એવું નથી થયું, વગર ભૂકી નથી મારી, શેમ્પુ નથી લગાડ્યું, એન્જિન વેન્જિન કમ્પ્લીટ કરી નાખ્યું, નગર કેવું લાગતું હતું. જો મસ્ત હોંડા ધોઈ નાખ્યું અને હજી ગારા મેં કાઢવાનું છે તો અહીંયા જઈને કેવું થાય દેખાડું. હાલો મિત્રો અત્યારે પાછું હોંડા ધોઈને આવી ગયો હું. અને જો આટલું એટલું ગારા વાળું પાછું થઈ ગયું છે અને હવે માથે બે ડોલું નાખી દો અસર થઈ જાય. જો તો એ વગર ભૂકે ધોયું હતું એટલે બહુ સારું નથી થયું. અને તો બે ડોલ નાખી દો તો થઈ જશે, હાલશે. પછી બે દી પછી સર્વિસ કરાવી નાખશું પાછું, હવે અસર થઈ જાય ને.
મિત્રો, હવે આપણે બધું કામ કરી લીધું છે. ખોખીમાં પાવાનું હતું, ત્રણ વાગી ગયા, લાઈટ વહી છે. હવે જવાનું છે આપણે ઘરે. જો આ હોન્ડા આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. મારા પપ્પા ઓલા ખેતરમાં આટો મારવા જાય છે અને હું એમને લેવા જાઉં. પેલા આ હોન્ડા લઈને હાલો જવું. ખાતરમાં પાણી પાણી છે ને મેં હોન્ડા કાઢવાનું છે. તો મિત્રો, અત્યારે આવી ગયા છીએ ઘરે અને જો આ રાહુલ વાડીએ નતો આવ્યો, માટે જવું એમ કહીને સુઈ ગયો. તો એ હવે એને હે ને ગાયું દોવા મોકલવાનો છે. એકલો જાય ને ગાયું દોવા જવાનું જ છે મિત્રો, એને એકલો ગાયું દોવા મોકલવાનો છે. તો જોઈ જાય છે કે નહીં જાય છે જ તે મોકલવાનો છે મિત્રો, તમે જોજો ખાલી. ફાઇનલી મિત્રો, રાહુલ જાય છે વાડીએ. જો ઉપરો હે હો. હવે જો એ વાડીએ તો તાણે ગીનો હું નહીં લેવું, પછી નહીં ને મળું. સારું હાલો, નહીં લેવું તો જાય તે ગયો. મિત્રો, હવે આપણે નાવાનું છે. જો શેમ્પુ બેમ્પુ લઈને કમ્પ્લીટ થઈ ગયા છે. જો પાણીનું બખડિયું પણ ભરી રહ્યું છે. સારું હાલો, ગાયમ ગામ હું નહીં લેવું. તો ફાઇનલી નહીં બેન કમ્પ્લીટ થઈ ગયા છે. અને કાલે પણ આ કપડા આવે તો એમનો કહેતા આના કપડા આયા, કેમ કે દીમાં બે જોડ કપડા બદલાયા છે. તો હવે જવાનું છે આપણે બહાર અને બહાર ઓલા અગરબત્તી લઈને ઘગો પેપર માંગવા આવે ને એમની મંતર છું. તો હાલો જઈ બહાર. ફાઇનલી મિત્રો, મઢે આવી ગયો છું અને જો હું મારા કાકા દેતવા પાડતા હતા હવન કરવા હાટું. અત્યારે નારિયેળ વધેરવાનું છે અને પછી રાતે ટેપ બે વગાડશું અને ઓલો ગરબા વગાડશું અને તો અત્યારે દેતવા પડીને હવન કરી નાખ્યું. હાલો મિત્રો, આ ઘોઘો માંગવા વાળા આવી ગયા છે. આ અગરબત્તી લઈને આવી ગયા. અગરબત્તી ન હોય મિત્રો, ઘોઘો હોય પણ તોય અગરબત્તી લઈને આવી ગયા છે. તો બોલો હાલો.
દીકરી ચોકડી વાગે છે, ગોગો પીપર માગે છે.
તારો
કરો રાય.
તો મિત્રો, આમને રાજી કરી નાખ. હાલો તો બિસ્કીટ આપી દો. મિત્રો, હવે હવન થઈ ગયો છે. જો હવે હું દર્શન કરી લઉં, તમે પણ કરી લો. મસ્ત મજાનો હવન કરી નાખ્યો છે. સારું હાલો, દર્શન કરી લઉં. ચોકલેટ ખાઈ લઉં.
बात तो सही है।
ફાઇનલી મિત્રો, મઢેથી ઘરે આવી ગયા છે. જો ખાવા બેસી ગયા છે બધા. અને જો આ બે સાસના ડટ્ટા છે ને સાસ ને રોટલો ને ફુલેવાનું શાક, તો ખાઈ લઈએ હાલો. અને બ્લોગ અહીંયા પૂરો કરીને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ બીજા બ્લોગમાં. Bye bye.